દેશમાં ફરીથી આકાશ પાતાળ એક થશે, ઘેરાશે ઘોર અંધકાર અને તોફાની વાળા વાદળો દરિયામાં સક્રિય બનશે. ભયંકરથી લઈને ખૂખાર નવા વાવાઝોડા દેશ ઉપર મંડરાશે. ઘોર અંધકાર, તોફાની પવન અને આંધી તુફાન વંટોળ સાથે ફરીથી કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં ફૂંકાશે. તોફાની પવનો ફરીથી ઘેરાશે. નવી નવી low pressure system, high pressure system અને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં સક્રિય બનશે નવા નવા સ્ટ્રફ લાઇનના ઘેરાવા. ગુજરાત ઉપર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા નવી આગાહીનો મારો દેશ ઉપર વધી શકે છે. ભર શિયાળા દરમિયાન માવઠું અને કમોસમી વરસાદનો નવો ખતરો, ફરીથી નવી અને ડરામણી આગાહી કરવામાં આવી છે. દરિયાની અંદર એક સાથે બે બે મજબૂત તોફાનીથી લઈને ભયંકર તોફાની વાળી નવી સિસ્ટમો ભર શિયાળા દરમિયાન બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું સર્ક્યુલેશન બનાવી રહેલી જોવા મળી રહી છે. નવી સિસ્ટમની અત્યારે તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. દરિયાની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ એકસો ત્રીસથી લઈને એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ પોતાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે દેશની અંદર અત્યારે શ્રીલંકાના વિસ્તારો, મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુ અને મંગલુરુના વિસ્તારોમાં ભયંકર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. ગુજરાત ઉપર પણ ભર શિયાળા દરમિયાન વાદળોના તીવ્ર ઝુંડને લઈને આવનારી બોતેર કલાકમાં ફરીથી વાદળો ફાટતા જોવા મળી શકે છે. કરાચીના વિસ્તારથી ઇન્દોર, ઝાંસી, કોટા, જોધપુર, નવી દિલ્હી, ફેઝાબાદના વિસ્તારથી પાકિસ્તાનની અંદર મુલતાનના વિસ્તારો સુધી ઘોર અંધકારવાળા ફરીથી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બની રહેલી નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને કાશ્મીરના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમ સાથે જ ગુજરાત નજીક જોધપુર, રાજસ્થાન નજીક નવું કોટા આજુબાજુના વિસ્તારોમાં હવાનું હળવું દબાણ સક્રિય બનીને મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે સર્ક્યુલેશન બનાવી રહેલું જોવા મળી રહ્યું છે.
નવી હાઈ પ્રેશર રાજસ્થાનના વિસ્તારોમાં સક્રિય થવાની સાથે મજબૂત સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળી ચૂક્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં હવે શિયર ઝોનનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. શિયર ઝોનની અસરને લઈને ગુજરાતની અંદર ફરીથી અંધકાર ફેલાતો જોવા મળી શકે છે અને ગુજરાતમાં આવનારી બોતેર કલાકની અંદર ઠંડીના પ્રમાણમાં ભયંકર અને મોટા પાયે વધારો થતો જોવા મળવાનો છે અને જેની તીવ્ર અસરો મધ્ય ગુજરાતનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભયંકર અસરો જોવા મળવાની છે. તે જ રીતે કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં ભયંકરથી લઈને પવનની તીવ્રતા વધતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં પવનની ગતિવિધિ સાથે વાદળોના તીવ્ર ઝુંડ ફરીથી ગુજરાતમાં છવાતા જોવા મળવાના છે. અને તમે લાઈવ જોઈ શકો છો અત્યારે પવનની દિશા મધ્ય ભારતના વિસ્તાર જેમાં નાગપુર, ઇન્દોર, કોરબા, ઝાંસી, કોટા અને જોધપુરના વિસ્તારોમાંથી પવનની દિશા પલટાતી જોવા મળી રહી છે અને આ પવનો હવેથી ગુજરાત ઉપર પોતાનું દબાણ સક્રિય બનાવતા જોવા મળી ચૂક્યા છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને પલટાવની સાથે વાદળ છવાયા વાતાવરણની સાથે ગુજરાતમાં પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે આવી રીતે ગુજરાત નજીક હાઈ પ્રેશરનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને જેની અસર અત્યારે ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં અસરો વધતી જોવા મળી રહી છે. અસરોને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત નજીક બની રહેલી નવી હાઈ પ્રેશર અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવતા ગુજરાત તરફ ઠંડા અને ભેજયુક્ત પવનના મારાને લઈને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળવાનું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો ઉપર ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું સંકટ હવેથી ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે, જેને લઈને આ આગામી ત્રણ દિવસોની અંદર ગુજરાતમાં તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. દરિયાની અંદર બની રહેલી નવી નવી લો પ્રેશર સિસ્ટમોની અસરોને લઈને દેશના અનેક રાજ્યોમાં ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે અને અંધકારની સાથે હવે આ સિસ્ટમનું સર્ક્યુલેશન પણ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવી રીતનો સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ઠેર ઠેર વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમની સૌથી વધારે અસરો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર જોવા મળી રહી છે, કારણ કે દરિયામાંથી આ સીધી જ સિસ્ટમ ભારતના તટીય વિસ્તારોની અંદર એટલે કે દરિયાઈ કિનારાના દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવી રહેલી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. અને નવી સિસ્ટમની અસરને લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં તિરુચિન્નવેલીના વિસ્તારથી લઈને તિરુચપલ્લીના વિસ્તાર, કોયમ્બતુરના વિસ્તારથી વેલ્લોરનો વિસ્તાર, ચેન્નઈનો વિસ્તાર, નાલ્લોર, બેંગલુરુ અને મંગલુરુના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે અને ઘોર અંધકાર ફેલાતો હોય તેમ આ વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન અંધકાર ફેલાયેલો જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતના વાતાવરણ ઉપર પણ ઠંડીની તીવ્રતા વધતી હોય તેમ સાત ડિગ્રીથી લઈને ચૌદ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળવાનું છે. આમ ગુજરાત ઉપર ઠંડીના પ્રમાણમાં વધારો, કમોસમી વરસાદનો ખતરો, માવઠાનું નવું જોર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી શકે છે. અને હાલ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર ભયંકરથી લઈને અતિ ભયંકર વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે અને વાદળોના ઝુંડને લઈને આગામી કલાકોમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે થરાદના વિસ્તારથી રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા અને પાલનપુરના વિસ્તારોમાં અત્યારે ઠંડીનો પારો ગગડીને ચૌદ ડિગ્રીથી સત્તર ડિગ્રી સેલ્સિયસ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે વાદળોના ઝુંડની વચ્ચે ઉત્તરીય ગુજરાતની અંદર હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ લઈને આવી શકે છે અને જેને લઈને બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં આવનારી અડતાલીસ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદને લઈને નવી આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે કચ્છનું વાતાવરણ પણ બદલાઈ રહેલું જોવા મળી ચૂક્યું છે. પાકિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી ફૂંકાતા પવનને લઈને અત્યારે કચ્છની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ છવાઈ ચૂકેલા જોવા મળી ચૂક્યા છે. રાપર, લખપત, નળિયા, ખાવડ, માંડવી, ભુજ અને ગાંધીધામના દરિયાઈ કિનારાના ઠેર ઠેર કચ્છના ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઓચિંતાનો પલટો અત્યારે કચ્છ ઉપર આવતો જોવા મળી ચૂક્યો છે. આમ કચ્છના વાતાવરણ ઉપર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે આગામી કલાકોમાં કમોસમી વરસાદને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, પવનોની દિશા પલટાતી જોવા મળી ચૂકી છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી પવન સીધા જ ગુજરાત તરફ અથડાતા જોવા મળી ચૂક્યા છે અને ગુજરાતની અંદર પવનો અથડાતા હોવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પલટાવ આવી શકે છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, જામનગર, બોટાદ, જસદણના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, તે જ રીતે જામનગરના વિસ્તારથી ભાણવડ, સલાયા, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ જેમ દરિયાની અંદર હલચલો ઉત્પન્ન થતી જોવા મળી રહી છે. ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જૂનાગઢ, વેરાવળના વિસ્તારથી લઈને ગીર સોમનાથના વિસ્તારોની અંદર આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અરબ સાગરના પવનો ટકરાવાની સાથે સૌરાષ્ટ્ર ઉપર ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે.
વાદળોના ઘેરાવા અત્યારે સૌરાષ્ટ્ર ઉપર ઘેરાતા હોવાને લઈને સૌરાષ્ટ્ર ઉપર પણ કમોસમી વરસાદનો નવો ખતરો મંડરાતો જોવા મળી ચૂક્યો છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હળવી અસરો જોવા મળવાની છે અને હળવી અસરોને લઈને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના તમામે તમામ જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણ ધીમી ગતિએ વધતું જોવા મળી શકે છે અને આમ સૌરાષ્ટ્ર ઉપર પણ સિસ્ટમની હળવી અસરો બાદ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળવાનું છે. અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, કપડવંજ, નડિયાદ, ધોળકાના વિસ્તારથી લઈને ગોધરા, બોડેલીનો વિસ્તાર, ખંભાત, ધોળકાથી લઈને અહેમદાબાદના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આગામી બોતેર કલાકની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતાઓ વધતી જોવા મળી શકે છે. ગુજરાતમાં ભયંકર ઠંડીનો પારો ગગડતો જોવા મળી શકે છે અને ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન આગામી ત્રણ દિવસોની અંદર માવઠાનો નવો ખતરો મંડરાતો જોવા મળી શકે છે શકે છે કારણ કે અત્યારે અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો ઉત્તરીય ભારતના વિસ્તારો અને દક્ષિણીય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના દરિયામાં અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન બનીને હવે ભારત દેશ તરફ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની સાથે દેશના અનેક રાજ્યોની અંદર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને એક સિસ્ટમ તો બિલકુલ અત્યારે મધ્ય ભારતના કોટા આજુબાજુના વિસ્તારોમાંથી ગુજરાત તરફ જોર દર્શાવતી હોવાને લઈને ગુજરાતની અંદર આવનારી બોતેર કલાકમાં મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ફરીથી ગુજરાતમાં ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે.